નમસ્કાર. તો મિત્રો, તારીખ 11/10/2025ના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબમાં અમારી માહિતી જોયા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં માહિતી જોયા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ ચાંદીની બજાર વિશે, તો 1 ગ્રામ ચાંદી 170 રૂપિયા, 8 ગ્રામ ચાંદી 1360 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1700 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 17,000 રૂપિયા અને કિલો ચાંદી આજે 1,70,000 રૂપિયા સુધીની સપાટી પર પહોંચ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજારમાં રોકેટ ગતિએ ભાવ વધ્યા હતા અને 9,000 રૂપિયાનો પ્રતિ એક કિલોએ તોતિંગ વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનું આજે 11,345, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 90,760, 10 ગ્રામ સોનું 1,13,450 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 11,34,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનું આજે 12,376 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 99,800 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,23,760 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે ખાસ કરીને 12,37,600 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4,400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 9,182 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 73,456, 10 ગ્રામ સોનું 91,820 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 9,18,200 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને સોના ચાંદીની બજાર નવા રેકોર્ડ સર કરતી જાય છે અને એમાં પણ ચાંદીની બજારે રીતસરનું વાવાઝોડું મચાવી દીધું છે. સોના કરતા જે બજાર છે તે ચાંદીમાં એક પ્રકારે તુફાની રફતાર પકડી હોય તે પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે અને આજે પ્રતિ એક કિલોએ 9,000 રૂપિયાનો અધધ વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, ખાસ કરીને ચાંદીની બજારમાં આ ભાવ વધવા પાછળનું કારણ શું છે તે આવતીકાલના વિડીયોમાં આપણે માહિતી આપીશું. તો અત્યારે સોનાની બજારમાં છેલ્લા ઘણા દિવસથી એક ધારી રોકેટ તેજી ચાલી રહી છે, ત્યારે આજે થોડા રાહતના સમાચાર ગણી શકાય તે પ્રકારે થોડો સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જે પ્રકારે ભાવ વધી રહ્યા છે તેનાથી જે વિશ્લેષકો છે તે પણ એક પ્રકારે આશ્ચર્યચકિત થઈ ગયા છે, કારણ કે જે ગતિ અત્યારે પકડી છે તેવી ધારણા ક્યારે પણ કોઈ એક્સપર્ટોને વ્યક્ત કરી નહોતી અને તે પ્રકારની તેજી અત્યારે જોવા મળી રહી છે. એમાં પણ ચાંદીની બજારે જે રફતાર પકડી છે તે પણ એક પ્રકારે ચિંતાજનક રફતાર અત્યારે ગણી શકાય તે પ્રકારની સ્થિતિ બની રહી છે. તો મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો અત્યારે એક પ્રકારે અમેરિકામાં શટડાઉનને પગલે ફ્લેટ સ્થિતિ જોવા મળી રહી છે, એટલે આપણે અત્યારે ડોલર સામે અપડેટ આપી રહ્યા નથી. 88 રૂપિયા અને 67 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. ધન્યવાદ.